અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટના બાદ સુરત એરપોર્ટ નજીકની 6 નડતરૂપ બિલ્ડિંગોની ચર્ચા શરૂ થઈ છે. વેસુ વિસ્તારમાં આવેલી આ બિલ્ડિંગો વર્ષોથી વિવાદમાં હોવા છતાં હજુ સુધી તોડી પાડવામાં આવી નથી. 1.5 મહિના અગાઉ સુરત કલેક્ટરે મહાનગરપાલિકાને પત્ર લખી તાત્કાલિક કાર્યવાહીની માંગ કરી હતી, છતાં કોઈ પગલાં લેવાયા નથી. એરપોર્ટ સુરક્ષા માટે ખતરારૂપ આ બિલ્ડિંગો સામે તંત્રની નિષ્ક્રિયતા પર હવે પ્રશ્નો ઉઠી રહ્યા છે.
અમદાવાદ નજીક થયેલી પ્લેન ક્રેશ દુર્ઘટના બાદ હવે સુરત એરપોર્ટની સુરક્ષાને લઈ ચિંતાઓ ઉઠી રહી છે. ખાસ કરીને એરપોર્ટ નજીક આવેલી નડતરૂપ બિલ્ડિંગો અંગે ફરી ચર્ચાઓ ગરમાઈ ગઈ છે. વેસુ વિસ્તારમાં આવેલી 6 બિલ્ડિંગો છેલ્લા ઘણા વર્ષોથી વિવાદનો વિષય બની રહી છે, છતાં હાલ સુધી સ્થિતિમાં કોઈ નોંધપાત્ર ફેરફાર થયો નથી. વિમાની સુરક્ષા માટે મોટો ખતરો સમાયેલી આ બિલ્ડિંગો વિશે સુરત કલેક્ટરે 1.5 મહિના પૂર્વે સુરત મહાનગરપાલિકાને પત્ર લખી તાત્કાલિક પગલાં લેવાની માંગ કરી હતી. તેમ છતાં હજુ સુધી આ બિલ્ડિંગો યથાવત છે અને તોડી પાડવાની પ્રક્રિયામાં કોઈ આગળ વટ જોવા મળતી નથી. વિશેષ જાણકારી મુજબ આ બિલ્ડિંગો આંતરરાષ્ટ્રીય એરપોર્ટ ખાતે ખતરારૂપ છે. Directorate General of Civil Aviation દ્વારા પણ અગાઉ આ બિલ્ડિંગો અંગે નોટિસ આપવામાં આવી હતી. તેમ છતાં સ્થાનિક તંત્રની નિષ્ક્રિયતા અને નિર્ણય ક્ષમતા ન હોવાના કારણે વિલંબ સર્જાયો છે. સત્તાવાળાઓની ભૂમિકા પર સવાલ. મહાનગરપાલિકા અને કલેક્ટર કચેરી વચ્ચેના કોઓર્ડિનેશનના અભાવને કારણે આ મુદ્દો વર્ષોથી લટકી રહ્યો છે. નિષ્ણાતો અનુસાર જો સુરક્ષા સંબંધિત મુદ્દાઓમાં તાત્કાલિક પગલાં ન લેવામાં આવે તો મોટી દુર્ઘટના અટકાવવી મુશ્કેલ બની શકે છે. હવે જોવાનું એ છે કે અમદાવાદની દુર્ઘટના પછી સુરતના તંત્રમાં કંઈક જાગૃતિ આવે છે કે નહીં અને નડતરૂપ બિલ્ડિંગોને લઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે કે નહીં.